હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. આપણે જો ઊભા થઈ જશે, હજી તો હું ઊભો જ થયો છે, કેમ કે 7:30 થઈ જશે. મમ્મીએ રોટલા કરી નાખ્યા છે ને આમ પાણી ભરે છે ટાંકો. અત્યારમાં બેન અત્યારમાં વાહી કામ કરી નાખ્યું, હંજવારીને એવું કરી નાખ્યું, હંજવારી કરી નાખી છે, દીકરી નાખ્યું છે. મમ્મી અત્યારમાં મેં કે છે છાક, એનું છાક શેણાની દાળ છે ભાઈ. સા પીડ્યો દે, પી ગયો તમે. હાર્દિકભાઈની આપણે માંડવીના હંધાઈને આમ ઠીકલો તો તો કીધો છે, તમે કહેતા માંડવી, પણ માંડવી એક દી રાતે છે કે આ હંધી ઢીકલો કરી દીધી છે એમનું માંડવીને કપાણ હંધી, કેમ કે વરસાદનું આગાહી હતી કે એમનું ને આમ રાત દિવસ શું કરો. આદિ તો મારોની જેમ ફોનમાં સ્ટેટસ મેં કે છે તો આપણે હવે કંઈ કામ નહીં, થોડુંક કામ છે એ કરીએ.
તો પાછી ઠેલી લઈને ઉપડ્યા છીએ, કેમ કે જવાનું છે કપા વીણવા. તો હાલો હંધાઈ કપા વીણવા. મમ્મી આયલા જાય છે, મને પપ્પા ગયા છે ખાડું કરવા. તો આપણે જવાનું છે કપા વીણવા. તો હવે જાય કપા વીણવા કે નહીં, પછી ભાઈ આવે પાછા. કહેવાનું છે એક ભાગમાં બાકી છે ને એક ભાગમાં રહી ગયું, તો એ આજના સુધી ઘણું ખરું પૂરું કરવાનું છે, કેમ કે નહીં તો પછી નહીં રહેવું એમ. પછી આનેથી ઉપાડવાનો છે. હમણાં 2-3 દી કામ કરી લઈએ તો પછી કારખાનું ખુલી જાય, તો દિવાળી આવી જાય એમ. તો દિવાળીનું વેકેશન ખુલી જાય પછી તો ધીમા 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 વીણવાનું શરૂ રાખીએ, કેમ કે મારે એકલાને જ વીણવાનું છે, મમ્મીને નેદવાનું છે ને આપણે અહીંયા દેખાય ને એ કપા વીણવાનું છે. હાલો હંધાય કપા વીણવા. કોણ કોણ કપા વીણવા વેકેશનમાં જાય ને કોમેન્ટ કરી દેજો જરા. તો આપણે કપા વીણી નાખીએ ને પછી આવું કંઈક કામ હશે તો ઘેરે, નહીંતર આપણે તો કેટલી ઘડી તકજી એનું કંઈ નક્કી ન હોય. આ વીણીને તાર લગન તો રહેવાનું છે. તો હાલો હંધા અહીંથી વીણવા મળીએ આપણે કપા વીણવા. તો હાલો હું કપા વીણવા મળું, તો અહીંથી ડબખા વીણવાનું છે, જેવો તેવો છે તો વીણવા મળ્યું. તો કપા વીણતા હા, કપા વીણાઈ ગયો છે ને એટલો વીણો છે હજી, એટલે વીણાય તો નહીં જો, પણ સાનો ટાઈમ થઈ ગયો છે ને હજી 4-5 વેળું બાકી છે. તો હું એકલે એકલે વીણતો હોય ને મારા આદિભાઈ હાંઠિયું ભેળ્યું કરે, મારે હાંઠિયું ભેળ્યું કરવાનું. મમ્મી કે અત્યારમાં કપા વીણ લે, હાથમાં આવી જાય, નહીં તો ગોટા ફૂલેલા હોય ને તો હાથમાં આવી જાય. હજી 9:30 રેકો શું છે ને મમ્મી એ હંધાઈ ચા પીવે છે, કેમ કે ટાઈમ થઈ ગયો છે ચાનો, એટલે હાલો હંધાઈ ચા પીવા છે. તો મમ્મી હંધાઈને આમાં જે એટલામાં ખડ બહુ વધારે છે, કેમ કે આમાં નહોતું, આમાં આ કેદું નેદું નહીં કે એટલે ખડ વધારે છે. રાત દી ભાઈ તો આમ બેઠા બેઠા ને બેન ચા બનાવીને ચા પી લીધો કે તમે? વાહ ભાઈ વાહ, ચા ભાઈ પી લીધો છે ને આમાં હાર્દિકભાઈ અમારે હાંઠિયું કર્યું કરે, પછી મારે વીણીને ભેળિયું કરવાનું છે. કે અહીંથી હવે એટલી ખેંચવાની બાકી છે, ખેંચીને જઈએ પછી આમાં ઝાડવા ખેંચવા મળીને એવું કરી. તો ચા પી લઈ, ચા પી લઈ, હાલો ચા પીવા હંધાય. તો ચા પી લીધી ને હવે લાગી દઈ પાછા કપા વીણવા. ને અમારે શેરુભાઈ બાંગુ નાખે છે, કેમ કે ઘેરે કોઈ છે નહીં.
સંભળાતું હશે તમને. તો આમ હાર્દિકભાઈને ચા પીવાનું બાકી છે, તે ચા પીવે છે અને આપણે હવે તાઈ હવે કપા વીણવા અને મમ્મીની ને દે છે, મમ્મી ને બેન ને. મારે થોડુંક બાકી છે. અહીંથી કેટલી દેખાય? એક, બે, ત્રણ ને ચાર ને પાંચ વેળું બાકી છે. પાંચ વેળુમાં હું કપા વીણી નાખું. એ પાછા ભાઈને ઘડીક ખેહામાં લાગી ગઈ. હું કપા વીણી બે ભાઈ ખેંચી નાખી. તો સવારના વાડીમાં કામ કરતા, બપોરે જમવા આવ્યા હા, તે જમીન પાછા કામે લાગી ગયા. 2 વાગ્યા નથી, 1 વાગ્યા અત્યારે આવી ગયા છે ને હું અહીંયા હે ને એમ કે થાકી ગયો ને ગાડી તો અહીંયા અહીંયા નાખી દીધી છે મેં, કેમ કે આવું કામ ન કરાય આખો દીના. લીલે લીલી ગાંઠ હતી ઠેઠ ઓલે આપણે લીમડો દેખાય ને નાલી ઠેઠ લઈ લઈને આવે. હું તમને ઝૂમ કરીને દેખાડું તો ઓલે પણ એ મમ્મી આયલા આવે છે નાલી. આ અમારી બેન એટલે દાંત કાઢે હોય. આવું કામ કરાય નહીં, વાડીનું કામ કહીએ ન કરાય, કરવું પડે અમારે. જો આ અમારી બેન નાખી દે છે કે જો જો આમ એનાથી ભાઈ નાલી વાડીમાં લાવવી નહીં એક, એ બહુ અઘરી છે, અઘરી વિકેટ છે ને. જો બેને હલવાડી નીકળી હો ભાઈ. કીધું તો હાલા ભાઈ, એ વાડીનું કામ કરતા હોય એને ખબર હોય કેટલું ભી પડે. કેમ કે આ હંધા કહેતા હશે કેટલી એવી ગાંડીમાં પણ લીલી છે, ધૂળ વાળું ધૂળ ને બુળ ને હોય કે અંદર એ ખડમાં એ અંદર લાવવી પડે. આમ ધૂળના ઢેખડા એ છોટા થાય પછી આમ રફ આવે ધૂળ નીકળે છે અંદર. ડોકી રીજી બેન એમ કે રા ધૂળ ને એવું હોય, તમે એમ કહેતા હશે એટલી તમે લીન વિયા લે, પણ એવું નહીં, ધૂળના ઢેખડા ને એવું હોય અંદર. હા, ખેરાય નહીં એમ કે. તો હાલો હવે હું લીલો લેવાનું છે. હવે તો આજ તો હાવ થાકી ગયેલા છીએ ને પછી દૂધ લેવા આવવાનું છે, દૂધ લઈ આવી. આપણે ગાડી મેકીને એ હવે દૂધ લેવા આવવાનું છે, પણ દૂધ લેવાની થોડીક વાર છે, 5-10 મિનિટની. આમ બેન ગાડી ખાલી કરે છે ને એ આવ્યા છે 2 વાગ્યાને જહા તે 6:30 ઉપર થઈ ગયું છે, 7 વાગશે હમણાં. ને હવે તો કાંઈ કામ નહીં, આપણી વાડીનું કામ છે કે અઘરું છે, અઘરું બહુ એટલે બહુ ખૂટતું જ નહીં બેન કે અઘરું છે ભાઈ વાડીનું કામ. અમારે કામ હોય કે એટલે આમ થાકી જાય હાથ તો.
ઘરે ભાણા પડ્યા, વાહિંદુ પડ્યું, રોટલા કરવા, શાક બનાવવું.
બેન શાક બનાવવું, રોટલા બનાવવું, થાકી જાય આમ ને આમ. હવે તો વેકેશન છે ને તારે પણ વેકેશન ખુલી રહ્યા, પણ અમારે વાડીનું કામ નહીં ખૂટે. વેકેશન હજી હવે તો કેદી ખુલે એને કાંઈ નક્કી નહીં, ફૂલેટાની એવું એમ કે બેન. તો હમણાં આપણે દૂધ લેવા આવવાનું છે. આજ બપ્પા ઘેરે નહીં, બપ્પા હમણાં 2-3 દી નહીં આવે, તે આવશે એટલે તમને કહેવું. હે હા છે ભાઈ, ઘણી દાંતડી વગાડી હો આજ મેં. તમને દેખાડે તો આ છે મેં તો આ છે અહીંયા આંગળ દાંતડી વગાડી, પછી નખે મારો કાપી નાખ્યો, નખે ભાંગી ગયો એવું છે. તો હવે આપણે હે હાથમાં સોળાય પડી જાય, અહીંયા તો અહીંયા વાગી બહુ દાંતડી આપ તો મેં વગાડી, કારણ કે નખરા કરવા વહી જાય, બપ્પા ઘેર ન હોય તો નખરા કરતા જાય નીંદર. અમારે હાર્દિક ભાઈ એ બેઠા બેઠા હિસકો ખાય. તો હમણાં દૂધ લેવાનો સમય થાય તો દૂધ લઈ આવીશું. ને હવે તો કાંઈ કામ નહીં બીજું. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજીને બાય બાય. કેમ કે આ થાકી જશે ઉઠા પહેલથી હવાર. Bye bye.